લોકસભાની ચૂંટણીનું મતદાન પૂર્ણ થયા બાદ આજે અમરેલી જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે આભાર દર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. જેમાં પ્રતાપ દુધાતે નીલેશ કુંભાણી પર આકરા પ્રહારો કર્યા હતા. લોકસભાની ચૂંટણીનું મતદાન પૂર્ણ થયા બાદ આજે અમરેલી જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે આભાર દર્શન કાર્યક્રમ જિલ્લા કોંગ્રેસના નેતાઓના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યો હતો, જેમાં પૂર્વ સાંસદ વીરજી ઠુમ્મર, અમરેલી લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરે લોકસભાની ચૂંટણીમાં કામ કરનાર કોંગ્રેસી કાર્યકરોને બિરદાવ્યા હતા. ત્યારે અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે કોંગી કાર્યકર્તાઓને જોમ જુસ્સો ભર્યો હતો. આગામી દિવસોમાં ભાજપ સરકાર સામે સ્માર્ટ વીજ મીટર સામે અમરેલીથી આંદોલનનો આરંભ થશે તેવું પ્રતાપ દુધાતે જાહેર મંચ પરથી જણાવ્યું હતું અને લોકસભાની ચૂંટણીમાં કાર્યકર્તાઓએ કરેલા કામોની સમીક્ષા થઈ છે.
આજે કોંગ્રેસ કાર્યકર્તા ઇલેક્શન પૂર્ણ થયા પછીનો આભાર દર્શન કાર્યક્રમ રાખવામાં આવ્યો. બધા જ જિલ્લાના કોંગ્રેસ કાર્યકર્તાનો સવિશેષ આભાર, સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ, ટ્રસ્ટી સંસ્થાઓ, બધી સંસ્થાઓનો આભાર અને ખાસ કરીને મારા મીડિયા ભાઈઓનો સહૃદયથી આભાર કે આ ઇલેક્શન કેમ્પેનિંગની અંદર ઇલેક્શન જે લડાણું એ અમરેલી જિલ્લાનું અનેરું ઇલેક્શન લડાણું અને તાકાતથી લડાણું. અહીંયા પરેશભાઈની ખોટ વર્તાતી હતી જે રાજકોટ લડતા હતા અને બધી જ અમારા ખંભા ઉપર જવાબદારી હતી અને અમરેલીના જિલ્લાની જનતાએ તાકાતથી કોંગ્રેસ પાર્ટીને ઇલેક્શન લડાવવામાં મદદ કરીશ ત્યારે બધાનો હૃદયથી આભાર માનું છું. અને પછીની જવાબદારી ચાર તારીખની રિઝલ્ટ બાદ કોંગ્રેસ કાર્યકર્તાને એક નવી દિશામાં લઈ જવાની મેં પહેલ કરવાનો પ્રયત્ન કર્યો છે અને રોજે ઇલેક્શન લડતા હોય ત્યારે જ પ્રજાની વચ્ચે નહીં પણ કોંગ્રેસની જે નૈતિક જવાબદારી બને છે કે લોકોને પડતી મુશ્કેલીઓમાં લોકોની વચ્ચે રહેવું. અને અત્યારે જે છેલ્લા અઠવાડિયાથી લોકો ત્રાહિમામ પોકર્યા સ્માર્ટ મીટરની વાત ઉપર, અને એક મહિના બાદ આ જિલ્લાની અંદર જો ભારતીય જનતા પાર્ટીની સરકાર આ સ્માર્ટ મીટરમાં પીછેહટ નહીં કરે તો અનેરું આંદોલનની શરૂઆત અહીંયાથી થાય એના પ્રયત્ન ચાલુ કરવામાં આવશે. ગૃહિણીઓ હું જ્યારે જોઉં છું ત્યારે મીડિયા મારફત, સોશિયલ મીડિયા મારફત વીજ મથકો ઉપર જઈને એની હૈયાવરાળ નિકાલી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી મોટું ફંડ એની સંસ્થા માટે આ વીજ કંપનીઓ પાસેથી લીધેલું છે અને લોકોના ખિસ્સામાંથી ખંખેરી રહ્યા છે. સ્માર્ટ મીટર હટાવોની ઝુંબેશ અમરેલી જિલ્લાથી શરૂઆત કોંગ્રેસ પાર્ટી મારફત થાય અને લોકોની વ્યથા અને વેદનામાં કોંગ્રેસ પાર્ટીની ઢાલ બને એની એક નવી જવાબદારી સાથે એક મહિના બાદ આ આંદોલનને આગળ વધારવાનો અમે આયોજનના ભાગરૂપે આગળ વધી રહ્યા છે.
તમારા વિજય વિશ્વાસ કેટલો?
સો ટકા વિજય વિશ્વાસ એટલા માટે કે ભારતીય જનતા પાર્ટીનો જે મતદાન બાદ બહાર આવેલી વ્યથા એ કંઈક બતાવી રહ્યું છે. અને જે હમણાં અમારી અહીંયા કારોબારીની અંદર વાત થઈ પ્રમાણે જે સાયલેન્ટ વોટર છે એણે ભણેલા ગણેલા ઉમેદવારને મતદાન કર્યું છે અને અહીંયા જેનીબેન ઠુમ્મર જીતવાના છે.
બીજી તરફ ચૂંટણીની જાહેર સભાઓમાં અગાઉ સુરત કોંગ્રેસના ઉમેદવાર નીલેશ કુંભાણીને ખુલ્લી ચેલેન્જ આપનારા પ્રતાપ દુધાત મીડિયાના સવાલ સામે પાણીમાં બેસી ગયા હતા અને જાહેર મંચ પરથી નીલેશ કુંભાણીને ચૂંટણી સમયે ભરી પીવાનું કહેનારા પ્રતાપ દુધાતે ફેરવી તોડ્યું હતું. વધુમાં જણાવ્યું કે જાહેર જીવનમાં કોઈને મારી નાખવાની વાતો ના હોય, એ ઇલેક્શન કેમ્પેનમાં ભાજપનો ખેસ પહેરવા આવે તેની વાત હતી અને કોઈ હાથ અડાડશે કે નહીં અડાડે એ સુરતની જનતા નક્કી કરશે અને મીડિયામાં પ્રેસ કોન્ફરન્સ કરી મિની બજારમાં જાય ત્યારે જ એને ખબર પડશે કે કોઈ હાથ અડાડશે કે નહીં અડાડે તેવું જણાવી ઇલેક્શન એક દિવસનું ના હોય, જાહેર જીવન એક દિવસનું ના હોય, રાજનીતિ એક દિવસની ના હોય ને વાર પલટવાર થશે, આવનારો સમય નક્કી કરશે તેમ પ્રતાપ દુધાતે જણાવ્યું હતું.
જાહેર જીવનની અંદર કોઈને કંઈ મારી નાખવા માટેની વાતો ના હોય. એક ઇલેક્શન કેમ્પેનિંગની અંદર જે વાત થઈ હતી, અહીંયા અમરેલી જિલ્લામાં ભાજપનો ખેસ પહેરવા આવેલ વ્યક્તિને અહીંયાથી કેમ હટાવો, એક રણ મેદાનની આ વાત હતી. કોઈ માયનોલાલ હાથ અડાડશે કે નહીં અડાડે એ તો સુરતની જનતા નક્કી કરશે. મરદ માણસ ઘરમાં રહે, મરદ માણસ લોકોની વચ્ચે રહે, મરદ માણસ લોકોની વચ્ચે ફરે. મીડિયા પ્રેસ કોન્ફરન્સ કર્યા પછી માયનોલાલ કોઈ હાથ અડાડશે કે નહીં અડાડે, એ વ્યક્તિ મિની બજારમાં જાય, એ વ્યક્તિ લોકોની વચ્ચે જાય ત્યારે જ ખબર પડશે કોણ એને હાથ અડાડશે કોણ નહીં અડાડે. એ સુરત છે, સુરતની જનતા છે. અને મેં વાત કરી એમ ઇલેક્શન એક દિવસનું ના હોય, રાજનીતિ એક દિવસની ના હોય, જાહેર જીવન એક દિવસનું ના હોય. જાહેર જીવનની અંદર વાલ વાર પર પલટવાર થતી હોય. આવનાર સમય નક્કી કરશે કે આગળ શું થવાનું છે.
Dharmesh Mehta, S twenty four news, Amreli.